દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ.
આપ સૌ પત્રકારોનું સ્વાગત છે. હું ચેરમેન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, આજે નડિયાદમાં યોગના વિષય લઈને હું આપના સમક્ષ ઉપસ્થિત છું. આજે બે કાર્યક્રમના વિષય લઈને હું નડિયાદમાં આવ્યો છું. પ્રથમ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન અને આઈડીવાય નો કાર્યક્રમ. યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. અત્યારે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે ત્રણસો પાસઠ દિવસ લોકો યોગ કરે એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને અમારા સમસ્ત ગુજરાતમાં પાંચ હજારથી વધુ યોગ વર્ગો ચાલે છે અને દોઢ લાખથી વધુ યોગ ટ્રેનરો કાર્યરત છે. અત્યારે થોડા દિવસ પહેલા આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં વાત કરી કે દેશ કો મોટાપા સે મુક્ત કરના. એટલે આખા દેશમાં સૌથી પહેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભામાં ઘોષણા કરી કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન આખા વર્ષ ચલાવીશું. એ અભિયાનના તહેત આજે હું આ નડિયાદમાં આવ્યો છું અને કાલે અમારું ન્યૂ બીપીએસ સ્વામિનારાયણ મંદિર પર યોગી ફાર્મ, પેટલાદ રોડ, નડિયાદ એક મોટું કાર્યક્રમ છે, સવારે સાડા પાંચ થી સાડા સાત વાગ્યા સુધી. હું સમસ્ત નડિયાદની, ખેડા જિલ્લાની જનતાને આહવાન કરવા માંગુ છું કે કાલની શિબિરમાં આપ જોડાઓ. અમારો કાલનો શિબિરનો ફોકસ રહેશે કે મોટાપાથી મુક્તિ, મેદસ્વીતાથી કેવી રીતે મુક્ત થઈએ. મેદસ્વીતા પણ એક મિત્રો એક બીમારી છે, એ પણ એક રોગ છે. એક રોગ આવે ને એના જોડે જોડે અનેકો રોગ આવે છે. મેદસ્વીતાના લીધે લીધે જે મોટાપા થાય, ડાયાબિટીસ થાય, કમરમાં દર્દ થાય, ઘૂંટણ થાય, થાઇરોઇડની પ્રોબ્લેમ હોય, હાર્ટ એટેકની પ્રોબ્લેમ હોય, કેન્સર જેવા રોગો પણ આ મોટાપાના લીધે થાય છે. તો ગુજરાત રાજ્ય સરકારે આ એક સંકલ્પ લીધું છે કે ગુજરાત ગુજરાતને મેદસ્વીતાથી મુક્ત કરવાનું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડે આ પહેલ કરી છે. આવા કાર્યક્રમો અમે ગુજરાતના સમસ્ત જિલ્લાઓમાં કરી રહ્યા છે અને કાલે પણ એક મોટી સંખ્યામાં, પાંચ હજારથી વધુ સંખ્યામાં સાધકો ભેગા થશે. સમસ્ત અધિકારીઓ અને પદાધિકારીઓ પણ હાજર રહેશે અને આપ સૌ પત્રકારોને પણ હું આમંત્રણ આપવા માંગુ છું કે આપ પણ આ યોગ કરવા માટે આ યોગ શિબિરમાં ઉપસ્થિત રહેશે.
તો યોગ આપણી પરંપરા છે, યોગ આપણી સંસ્કૃતિને વિશ્વની અમૂલ્ય ભેટ છે. મિત્રો, યોગ સ્વાસ્થ્ય પણ આપે છે, યોગ વ્યાધિઓ પણ મટાડે છે, યોગ સમાધિ સાથે પણ જોડે છે. યોગથી વ્યક્તિનું નિર્માણ પણ થાય છે અને વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ અને માનવતાનું નિર્માણ થશે. વિકસિત ભારત બનાવવામાં યોગની ખૂબ મોટી ભૂમિકા છે. ત્યારે એક એક વ્યક્તિ રોજ નિયમિત યોગ કરશે, એનો શરીરનો અને મનનો વિકાસ થશે. શરીરના મનના વિકાસથી એ વ્યક્તિનો વિકાસ થાય, વ્યક્તિના વિકાસથી સમાજ અને રાષ્ટ્રનો વિકાસ થાય. તો મિત્રો, આપ સૌની પણ ખૂબ મોટી ભૂમિકા ભૂમિકા છે. પત્રકાર મિત્રોને પણ કહીશ કે આ પણ આ યોગની વાત ઘર ઘર સુધી પહોંચે અને સમસ્ત ખેડા જિલ્લા, સમસ્ત નડિયાદ શહેર યોગી બને. બધા જ લોકો કાલે યોગ શીખે, એના જીવનમાં સમસ્ત રોગોથી, બીમારીઓથી મુક્ત બને. આ માટે આપ સૌને આહવાન કર્યું છે. આપના કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો. અગાઉ વાત કરી કે બે વિષયને લઈને આવે છે, તો આઈડીવાઈ દમન યોગા પ્રોટોકોલ. વિશ્વ યોગ દિવસ જ્યારે આવતો હોય તો ત્યારે યોગનું વાતાવરણ બને છે, યોગનો માહોલ બને છે. આવું આખા દેશમાં થાય છે, પણ ગુજરાત રાજ્ય સરકારે પહેલ કરી છે, એટલા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ બનાવ્યું છે. અમારું સંકલ્પ છે કે ત્રણસો પાંચ દિવસ લોકો યોગ કરે, એના માટે અમે પ્રયત્ન પણ કરીએ છીએ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે અત્યારે આજની તારીખમાં પણ પાંચ લાખ લોકો રોજ નિયમિત ત્રણસો પાસઠ દિવસ યોગ કરે. અમારી પાંચ હજાર યોગ વર્ગો ગુજરાતભરમાં ચાલે છે અને અમારું ટાર્ગેટ છે આવનાર બે વર્ષમાં પચાસ હજાર યોગ વર્ગો કરે. દરેક ગામડે ગામડે, સોસાયટી સોસાયટી યોગ વર્ગો થાય, જેથી લોકો માત્ર એકવીસ જૂનના દિવસે માત્ર એક દિવસ માટે યોગ ના કરે, આ એક દિવસની ઇવેન્ટ ના બને અને ત્રણસો પાસઠ દિવસ લોકો યોગ કરે, એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્યરત.
શિશપાલજી, કાલે જે સવારે કાર્યક્રમ થવાનો છે એમાં પાંચ હજાર લોકોની અપેક્ષા છે, તો આ મીડિયા સિવાય પણ કોઈ પ્રચાર પ્રસાર માટે આપના યોગ ટ્રેનર્સ કે એના દ્વારા પ્રવૃત્તિ થઈ રહી છે?
અમારા આ જિલ્લામાં અમારી પિંકીબેન જે ઝોન કોર્ડિનેટર છે, અનિલભાઈ અમારા સ્ટેટ કોર્ડિનેટર છે, રાનીબેન અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર છે અને એ બધા છેલ્લા પંદર દિવસ ડોર ટુ ડોર કેમ્પેઇન કર્યું. અમે પાંચ હજાર ઘરોમાં જઈને આમંત્રણ આપ્યું છે, ડોર ટુ ડોર કેમ્પેઇન, અને ખરેખર સાચા અર્થમાં લોકો આવીને યોગ કરે. અમારું આ કાર્યક્રમ એવું નથી કે બાળકોને ભેગા કરીને બેસાડી દેવા કે આ કાર્યક્રમ કરવા માટે કાર્યક્રમ કર્યો. અમારી ટીમ ગ્રાઉન્ડ પર ડોર ટુ ડોર કેમ્પેઇન કરે છે, લોકોનો યોગ વિશે સમજાવે છે, એના માટે યોગ કેટલો ઉપયોગી છે એના પ્રશ્નોનું પણ સમાધાન કરે છે, એનું રજીસ્ટ્રેશન પણ કરે છે. એટલે અમારા પાસે લગભગ પાંચ હજાર લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, એટલે અમને સો ટકા આશા છે કે કાલે પાંચ હજારથી વધુ લોકો આવશે.
જે પણ રોગો થાય છે, રોગો વિશે અને એના આસન વિશે માહિતી આપવાના છો?
જી, યોગ છે ને, યોગ અને રોગનો વેર છે, મારા શબ્દોમાં કહું, અને યોગ ભગાવે રોગ.
જ્યાં યોગ હોય ત્યાં રોગ ના હોય. યોગ કરવાથી મોટાપાથી મુક્તિ મળે છે, ડાયાબિટીસથી મુક્તિ મળે છે, બીપીથી મુક્તિ મળે છે, ઘૂંટણ દર્દથી, કેન્સરથી, હાર્ટ એટેકથી, ગમે તે રોગ હોય, બધા રોગોનું સમાધાન યોગમાં છે. તો કાલના પેકેજમાં અમે સ્પેશિયલ પેકેજ કાલે બતાવીશું કે મોટાપાથી કેવી રીતે મુક્ત બનવું, મોટાપાથી બચવું હોય, મેદસ્વીતાથી બચવું હોય, શું કરવું શું કરવું. યોગ શાસ્ત્ર અને આહાર શાસ્ત્રની વાત કરીશું અને મોટાપાની સાથે સાથે બધા બીજા રોગોથી પણ, શારીરિક અને માનસિક રોગોથી કેવી રીતે બચી શકાય, તેના માટે કયા આસન, કયા પ્રાણાયામ કરવા અને શું સાવધાની રાખવી તેની વિગતવાર માહિતી આપીશું.
એજ ગ્રુપ શું હશે?
દરેક જ ગ્રુપના કોઈ પણ બાળક છે, નૌજવાન છે, બુઝુર્ગ છે, કોઈ પણ બાળક યોગ સાથે જોડાય તો બાળકનો શારીરિક વિકાસ થાય. નૌજવાન યોગ સાથે જોડાય તો એનો એનો તણાવથી મુક્તિ મળે છે, એના જીવનમાં સમૃદ્ધિ આવે છે, એનો વ્યક્તિત્વ વિકાસ થાય છે. બુઝુર્ગો યોગ સાથે જોડાય તો એના જીવનમાં શાંતિ આવે છે, દર્દથી મુક્તિ મળે છે, પીડાઓથી મુક્તિ મળે છે. યોગ વ્યાધિ પણ મટાડે છે, યોગ સમાધિ પણ લગાડે છે. એટલે યોગ દરેક ઉંમરના વ્યક્તિ માટે ઉપયોગી છે. બાળકો માટે પણ ઉપયોગી છે, નૌજવાનો માટે ઉપયોગી છે, મહિલાઓ માટે ઉપયોગી છે, બુઝુર્ગો માટે પણ.
જી સર, આજની પ્રેસ કોન્ફરન્સ શું કહેશો?
કાલે ત્રીજી જૂન નડિયાદ મહાનગરપાલિકામાં સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત અમે એક યોગ શિબિરનું આયોજન કર્યું છે. ન્યૂ બીપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, પેટલાદ રોડ, નડિયાદ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. હું સમસ્ત નડિયાદની જનતાને આહવાન કરવા માંગુ છું કે કાલે સવારે સાડા પાંચ વાગે તમે પોતાના સાથે એક આસન લઈને આવો અને યોગ કરી શકો એવા ફ્રી કપડાં પહેરીને આવો. કાલની શિબિર આપના માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, યોગ આપની ભારતીય સંસ્કૃતિની દેન છે. યોગ અમને નિરોગી બનાવે છે, યોગ સહયોગી બનાવે છે અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનાવે છે. તો સમસ્ત જનતાને હું ફરીથી આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગ કરીએ, યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.